સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં વીજપોલ હટાવવાની કામગીરી કરવામાં આવી. ગીર સોમનાથમાં પ્રશાસનની ગંભીર બેદરકારી જોવા મળી. ઉના તાલુકાના લેરકા અને કોડીનાર તાલુકાના ડોળાસા ગામને જોડતો 4 કિલોમીટર લાંબો રસ્તો તો બનાવાયો, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સને રસ્તાની વચ્ચોવચ્ચ રહેલો વીજપોલ ન દેખાયો. વીજપોલ હટાવ્યા વગર જ રસ્તો બનાવી દેવાયો. મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ પ્રશાસન દોડતું થયું અને રસ્તાની વચ્ચોવચ્ચ આવેલો વીજપોલ દૂર કરવામાં આવ્યો છે. તો અહેવાલ પહેલાના દ્રશ્યો જુઓ અને અહેવાલ પછીના દ્રશ્યો જુઓ. રસ્તો બનાવતી વખતે આટલો મોટો વીજપોલ ન દેખાયો, રસ્તો બની ગયા બાદ અક્કલ આવી અને ત્યારબાદ તુરંત આ વીજપોલ હટાવવાની કામગીરી કરવામાં આવી.
આ થાંભલાનો પ્રશ્ન હતો એ ન્યૂઝના માધ્યમથી આવ્યું તો તંત્ર જાગતું થયું અને એ લોકોએ થાંભલો હટાવી દીધો છે. જે છેલ્લા 15 દિવસથી આ પ્રશ્ન જે અરજી આપેલી હતી ને થાંભલો હટી ગયો છે. આપણે એફઈઓ ભરવા માટે કીધું હતું, જે એફઈઓ કોઈ પંચાયત ભરી ન શકે, કારણ કે પંચાયતને એવી કોઈ જોગવાઈ નથી કે એફઈઓ ભરી શકે. એ લાઇટ બિલ અને સફાઈના ખર્ચ કરી શકે.
છે કે અમને કોઈ જાતની આરએનબી અથવા એની એજન્સી દ્વારા કોઈ જાત અમને કોઈ જાતની જાણ કરવામાં નથી આવેલી કે આ વીજ પોલ નડતરરૂપ છે. હકીકતમાં લાઈન રસ્તો પહોળો થયા પછી વીજ પોલ વચમાં આવી ગયો એવું દર્શાવે છે. હકીકતમાં એવું છે નહીં, આ વીજ પોલ છે ઓલરેડી સાઈડમાં જ પોલ હતો. હાલ રસ્તો પહોળો થવાને કારણે વચમાં રોડ આવી ગયેલો છે. પોલ વચમાં આવેલો છે ત્યારે અમને જાણ થઈ ત્યારે અમે આરએનબી એજન્સીનો સંપર્ક કરેલો હતો અને એજન્સીને અમને સંપર્ક કર્યા પછી અમે એમને બોલાવેલા, કે જે કંઈ પણ છે એ લોકો પછી અમને કાલે અરજી દઈ ગયેલા છે અને એ અરજીના અનુસંધાને આજે અમે વીજ પોલ છે સવારને ફેરવી નાખેલો.